આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે ચતુર સુજાણના ચાર સવાલ. રાજા સભા ભરીને બેઠા છે. કવિઓનો, પંડિતોનો વાર્તા વિનોદ ચાલે છે. ત્યાં સભામાં એક તેજસ્વી લલાટવાળો યુવાન દાખલ થયો. રાજાને પ્રણામ કરી એક બાજુ બેસી ગયો. 2 કલાક સભા ચાલી, પણ યુવાન એક અક્ષર બોલ્યો નહીં. પછી તો અઠવાડિયા સુધી યુવાન આવતો, પ્રણામ કરી બેસતો, પણ મૂંગો મૂંગો. એક દિવસ રાજાથી રહેવાયું નહીં. તેણે વજીર દ્વારા પૂછાવ્યું કે આ યુવાન કોણ છે અને શા માટે આવે છે, પણ કંઈ બોલતો પણ નથી? તો જવાબમાં એ યુવાને જણાવ્યું, ક્ષમા કરજો રાજન, પણ હું એ ચકાસતો હતો કે મારે ભાગ લેવા જેટલું જ્ઞાન તમારા પંડિતો કે કવિઓમાં છે કે નહીં. અગર જો હોય તો જ હું એમની સાથે વાર્તા વિનોદમાં ભાગ લઉં. રાજા તો યુવાનની આવી સ્પષ્ટ વાણી સાંભળી આભા જ બની ગયા. તેણે કહ્યું, યુવાન, મારા કવિઓ પંડિતોને કહે, મારા પંડિતો કવિઓ તેનો સાચો ઉત્તર આપશે. પછી તો તને કોઈ એતરાજ નથી ને? આખી સભા યુવાન હવે કેવા સવાલો પૂછશે એની ચિંતામાં પડી ગયો. એટલે યુવાને પૂછ્યું, રાજા, મારો પ્રથમ સવાલ છે, બુદ્ધિ રહે ક્યાં? બીજો સવાલ છે, બુદ્ધિ ખાય શું? ત્રીજો સવાલ છે, બુદ્ધિ પીવે શું? અને છેલ્લો સવાલ છે, બુદ્ધિ આપે શું? આ ચાર સવાલોના મને સંતોષકારક જવાબ મળશે તો હું માનીશ કે આપની સભા અને આપના કવિઓ પંડિતો મારી સાથે વાર્તા વિનોદ કરવાની કાબિલિયત ધરાવે છે. આખી સભામાં સોપો પડી ગયો. ખુદ મહારાજ વજીર સાથે ચકરાઈ ગયા કે યુવાને આવા કેવા અઘરા સવાલો પૂછ્યા છે. બુદ્ધિ તો જડ વસ્તુ છે, એ વળી ખાતી હશે? એ કંઈ પીતી હશે? યુવાન તો આટલા સવાલ કરી બેસી ગયો અને આખી રાજસભાને વિચારતી કરી દીધી. કલાક એકના મૌન પછી રાજાએ પોતાના કવિઓ પંડિતો સામે જવાબની આશાએ જોયું તો દરેક જણે મસ્તક નમાવી દીધા. રાજાને થયું, આવનાર યુવાન મારી સભાનું નાક કાપી જશે. એટલે એણે યુવાનને કહ્યું, યુવાન, તારા સવાલો વિચારવા લાયક અને અઘરા છે, પણ મારો વજીર એ તો બધાથી હોશિયાર છે. કવિઓ જવાબ પછી આપશે, પણ મારો વજીર તો આપશે જ આપશે. રાજાએ વજીર તરફ જોઈને કહ્યું, વજીરજી, યુવાનના સવાલના જવાબ આપો. જોજો હો, આપણી ઇજ્જતનો સવાલ છે.
અરે, વજીરજી તો મૂંઝાયા અને વિચારવા લાગ્યા કે આ તો લેવા દેવા વગરની આફત મારા ઉપર આવી. આ યુવાને તો ભારે કરી. એટલે એમણે ઊભા થઈ મહારાજને પ્રણામ કરી આખી સભા સાંભળે તેમ કહ્યું, રાજન, યુવાને કરેલા સવાલ અઘરા હોવાથી તાત્કાલિક એનો જવાબ આપવો શક્ય નથી, જેથી કરીને મને 4 દિવસની મહેતલ આપવા વિનંતી. રાજાએ યુવાન તરફ જોયું તો યુવાન તો તરત જ બોલ્યો, મહારાજ, મને કોઈ વાંધો નથી, હું 4 દિવસ પછી તમારી સભામાં આવીશ. વજીરને થયું, હાશ, 4 દિવસની તો મહેતલ મળી છે, કાંઈ રસ્તો જરૂર નીકળશે. પછી તો સભા વિખેરાઈ ગઈ. પણ વજીરજી માથે તો મુસીબતનું પોટલું આવી ગયું. વજીરજીની તો ઊંઘ હરામ થઈ ગઈ. એઓ જમતી વખતે પણ બેધ્યાન રહેવા લાગ્યા. ખાવા પીવામાં તો એનું ધ્યાન ન રહ્યું, ના રાત્રે ઊંઘે. આખો દિવસ વજીર ચિંતામાં ને ચિંતામાં. તેથી તેમની પત્નીએ પૂછ્યું, તમને કોઈ ચિંતા છે? વજીર કહે, આજકાલનો છોકરો મારી કસોટી કરવા આવ્યો છે અને મને ધૂળ ચાટવા માટે એમણે પછાડ્યો છે. એણે 4 સવાલના જવાબ માગ્યા, કોઈને જવાબ ન આવડ્યા, એટલે રાજાજીએ એ કામ મને સોંપ્યું. મેં 4 દિવસની મહેતલ માગી છે, એમાંથી પણ 2 દિવસ તો વીતી ગયા. હવે બીજા 2 દિવસમાં આના જવાબો ક્યાંથી શોધવા? સાંભળીને શેઠાણી તો ખડખડાટ હસવા લાગ્યા. વજીર કહે, મારો જીવ જાય છે ને તને હસવું આવે છે? શેઠાણી કહે, અરે મારા પતિદેવ, ભગવાન એટલી ખબર નથી કે જેણે સવાલો પૂછ્યા છે એને તો જવાબ આવડતો જ હોવો જોઈએ ને. જાઓ જઈ એને પકડો અને સામ દામ દંડ ભેદથી જવાબ મેળવી લ્યો. મહારાજ સામે તમારી ઇજ્જત રહી જશે અને વજીરપણું પણ બચી જશે. વજીરજીની તો આંખો ખુલી ગઈ. એમણે એ યુવાનનું ઠેકાણું શોધી કાઢ્યું અને રાતે ને રાતે ઘોડા ઉપર બેસી એ યુવાનના ગામે પહોંચ્યા. નામની તો ખબર હતી, એટલે એ યુવાન વિનયચંદ્રનું મકાન તો એણે તરત જ શોધી નાખ્યું. વજીરજીને પછી ખબર પડી કે પોતે અને વિનયચંદ્ર એક જ નાતના છે, એટલે કે બંને વણિક છે. વિનયચંદ્રને તો ખબર જ હતી કે વજીરજી વહેલા મોડા તો મને શોધ્યા વગર રહેશે જ નહીં. અને બાળકો, પછી શું થયું તે આપણે આવતીકાલે જોશું. તો ચાલો, આવજો.